લગભગ અમે કર્ણાટકનું તો બધું પૂરું કરી નાખ્યું ને કર્ણાટકમાંથી નીકળી ગયા ને હવે આવ્યા નિયરલી તામિલનાડુમાં. તામિલનાડુમાંથી હવે પછી જાય હું કેરાલા. તો હવે આ જે national highway number sixty six કે જે લગભગ કોસ્ટલ હાઈવે જેવું, આપણે કેમ કોસ્ટલ હાઈવે છે અહીંયા દરિયાકાંઠે. કુનૂર શહેર છે, કુનૂર સિટી, કુનૂરમાં આવ્યા. કુનૂર હવે નામ તો ખબર નહીં કેવું આમનું પ્રોનાઉન્સ કરતા હોય લોકો, આપણે કંઈ ખબર નહીં. તમારે ડ્રાઈવર બદલી ગયા અત્યારે, અરભમભાઈ ડ્રાઇવિંગ કરે, રામભાઈ રામભાઈ થાકે ગયા ને હવે અરભમભાઈને ફૂલ એનર્જી આવે ગયા અત્યારે. હવે હમણાં કેળા ખાધા જોરદાર, નાના નાના કેળા ખાધા, મોટા ખાધા, ફ્રૂટ ખાધું,
ફૂલ એનર્જી.
ફૂલ ફૂલ છે અત્યારે. આપણે મોટર હોય હવે વાંધો નહીં, પણ સારું છે, બહુ સારું છે. અને વેધર એવું જ છે, આપણે ઇંગ્લેન્ડ જેવું જ, ઇંગ્લેન્ડ કરતાં સારું છે, કારણ કે ઇંગ્લેન્ડ ઠંડી હોય, અહીંયા પછી ઠંડી નથી, વરસાદ છે અને ટ્રોપિકલ કન્ટ્રી, એટલે ઇંગ્લેન્ડ કરતાં ઘણું સારું રહેવા માટે. ને આપણે એક ભાઈ રહીએ છે અહીંયા, એટલે એ ભાઈને મળવા માટે થઈને જ આપણે જઈએ બધા પાંડેડા, એ તમને નહીં ખબર હોય તો હોય ને. હવે ધીરે ધીરે હું તમને વાત, હા એમાં આજનો વ્લોગ મેં મૂક્યો, વ્લોગ એ મૂક્યો પાછો તો
બાથરૂમ પડી ગયું હોય કે એટલે પ્રૂફ થઈ જાય.
પૂરેપૂરો.
ઘર જમાઈ જો થાય તો તો પછી ધીરે ધીરે હક થઈ જાય ને આમાં કીધું આપણે એકલા દવાખાને દાખલ થઈ જાય.
હા, કઈ કહેવાય નહીં, કઈ કહેવાય નહીં આમાં તો. હમ હા, પણ હા હા વાડીઓ તો જોવો, આમાં લેવી હોય તો કીજો, કોઈને મન થતું હોય ને આ બાજુ આવવું હોય તો. હમ છે જોરદાર કર્ણાટકમાં. વેસાવી છે એક વાડી, કોઈને જોતી હોય તો કીજો. લગભગ પાંચથી છ કરોડ રૂપિયાની વાત છે, પણ છે મસ્ત. ના, હકીકત છે, ખોટું નથી, આપણે કંઈ ખોટું કહેતા. છે ખરી એક વાડી વેચાવ. એટલે તો આમ નીકળ્યા કે આ જોતા જાય જરાક વાડીઓ કેવ્યું છે, પણ જો આવું હે રૂપારું મસ્ત છે. હમ આ પહેલી વખત આ ગાય જોયું અહીંયા રસ્તા ઉપર. અત્યાર સુધીમાં એક પણ ગાય ક્યાંય ખૂટ્યો કે કંઈ જોવા નથી મળ્યો અહીંયા ક્યાંય, કોઈ જગ્યાએ એમ. આપણે અહીંયાથી મહારાષ્ટ્રથી ચાલુ થયું, આ બાજુ કાંઈ આપણે જોયું નથી.
ડિસિપ્લિન સારું છે ને રસ્તાનું.
હા, ડિસિપ્લિન સારું ને આ રસ્તા પણ સારા છે, વાંધો નથી કોઈ જાતનો, પણ એવું કંઈ જોવા નથી મળ્યું. આ તો આ બે બાજુ આ ઝાડમાં કેના છે?
શાક.
સાગના, સાગ ને સીસમના ઝાડવા છે ચારે બાજુ, એટલે મસ્ત નજારો છે. આંબાના પણ હે, આમાં આંબો છે.
એટલે આવું છે ટિપિકલ કર્ણાટકના ગામનું અને કર્ણાટકની હિમ, આપણે તો કહેતા કે હિમ. આ તો જો હવે છે ને લગભગ અમે કર્ણાટકનું તો બધું પૂરું કરી નાખ્યું ને કર્ણાટકમાંથી નીકળી ગયા ને હવે આવ્યા નિયરલી તામિલનાડુમાં. તામિલનાડુમાંથી હવે પછી જાય હું કેરાલા. તો હવે આ જે national highway number sixty six કે જે લગભગ કોસ્ટલ હાઈવે જેવો, આપણે કેમ કોસ્ટલ હાઈવે છે અહીંયા દરિયાકાંઠે, એવી જ રીતે આ દરિયાકાંઠેનો છે રસ્તો. તો ત્યાં અમે અત્યારે છે ને હવે આની આખું રોશની આખી જુદી છે. આ જુઓ તમે, આ હાઈવે, આ કોસ્ટલ હાઈવે અહીંનો. અને લગભગ છ વાગ્યા અને છ વાગે હજી અમારે લગભગ સો કિલોમીટરની ઉપર જવાનું છે. રાઈટ. પણ અહીંની ગ્રીનરી ને ઓહો હો, એને તમારે વાત શું કરવી? હમ પણ જો સીએનજી ભરાવવું તો પેટ્રોલ ભરાવી લઈએ. મેં કીધું ભાઈ ભેગું તો અહીંયા પેટ્રોલ સ્ટેશન આવ્યા ને હવે ભરાઈ જાય ભરાઈ જાય એટલે પછી આપણે અહીંથી પ્રયાણ કરીએ અને ભાગીએ પહેલાં. આમાં આપણે જવું છે ઉડુપી. હવે ઉડુપી પહોંચીએ, લગભગ પહોંચી જાય હું, નહીં વાંધો આવે. આઠક વાગે એવું કહે છે, આઠ સાડા આઠે પહોંચી જાય હું. તો પહોંચી જાય તો કામ થઈ જાય, બરાબર. નકર વરે કંઈક રસ્તામાં આવી જાય તો હોટલમાં ઉતરી જાય હું. હમ તો આજે હે ને અમારે લગભગ તમને કહી દઉં, આજે ચોથી નાઇટ થઈ, ત્રણ નાઇટ થઈ ગઈ ને ચોથી નાઇટ નીકળ્યા ત્યારથી. એટલે આવું છે બધો ખેલ, પણ મજા છે, આનંદ છે. સ્વામીજી સાથે છે એટલે હમણાં હે ને કંઈ એ બીક નથી જરાય કોઈ જાતની કે કંઈ થાય. હમ ભગવાન ભેગા હોય પછી કામ થાય કંઈ એવું હે. તો તો હવે પછી મળીએ વાહ ઉડુપી જૈન કે એ બાજુ કાંઈક, બરાબર. બાકી તો સવારમાં વહેલા નીકળી ગયા હતા આનંદીથી. આપણે જલારામ મંદિરને ત્યાં હતું ધર્મશાળા, ત્યાં ઉતર્યા હતા અને ત્યાંથી વહેલા નીકળી ગયા હતા. એટલે પછી મેં કીધું અત્યારે ટાઈમિંગ નહોતો કંઈ વધારે રેકોર્ડિંગ કરવાનો, એટલે તમને કંઈ ત્યારે પછી કંઈ બધું બતાવ્યું નહોતું, પણ મંદિર તો તમે જોયું ને, એવું છે ભાંડડાની કે. તો હવે પછી મળીએ ને, આવજો, bye bye. Good morning everybody. આ જુઓ આવી ગયા ક્યાં, યુકેમાં. Looks like U K.
હવે કેરાલામાં આવ્યા અને નેશનલ હાઈવે સિક્સટી સિક્સ ઉપર છે અત્યારે અને જબરદસ્ત છે અહીંયા. આપણે કંઈ ખબર જ ન પડે કે આપણે ક્યાં છે, અહીંયા યુકેમાં છે કે અહીંયા છે. મસ્ત છે આ મોટરવે, જોરદાર છે. નેશનલ હાઈવે કહીએ અહીંયા, આપણે મોટરવે કહીએ, પણ સારું છે, બહુ સારું છે. અને વેધર એવું જ છે, આપણે ઇંગ્લેન્ડ જેવું જ, ઇંગ્લેન્ડ કરતાં સારું છે, કારણ કે ઇંગ્લેન્ડમાં ઠંડી હોય, અહીંયા પછી ઠંડી નથી, વરસાદ છે અને ટ્રોપિકલ કન્ટ્રી, એટલે ઇંગ્લેન્ડ કરતાં ઘણું સારું રહેવા માટે. ને આપણે એક ભાઈ રહીએ છે અહીંયા, એટલે એ ભાઈને મળવા માટે થઈને જ આપણે જઈએ બધા પાંડેડા, એ તમને નહીં ખબર હોય તો હવે ને હવે ધીરે ધીરે હું તમને વાત કરી કે એ ભાઈ કોણ છે ને અહીંયા શું કામ રહીએ કેરાલામાં ઓલ the way, હે ને આપણા ભાઈ Gujarat ના ને પાછા આપણા હાવ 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 નજીકના જાણીતા, હે તમે ઓળખતા અહીંયા ગયા વર્ષે તો નતા મળ્યા, પણ એના પહેલાના વર્ષે મળ્યા હતા, પણ ગયા વર્ષે તો એ ભાઈ અહીંયા હતા, હે ને, તો તે દીના અહીંયા જ છે.
જાણીતા. હમ.
એટલે હું એ બધી વાત કરીશું, આપણે વાતો કરીશું, કારણ કે વાતો તો ધીરે ધીરે કરીએ ને, આમાં કામ એક મિનિટમાં હમણાં વાત કરી દે તો તમને પૂરો થઈ જાય. તો આ ઘણા કહે કે તમે બહુ લાઈફ કરો, પણ લાઈફ ના કરે તો કામ કરવું આમાં? આ થોડા સમાચાર કહે કંઈ, આ તો આપણે વાતો કરીએ, ભાંડડા વાતો ન કરે સર, એટલે એમાં થાય એટલી પછી તો જ મજા આવે, નકર તો કામ મજા આવે.
હમ.
ખાલી એની તમને કહી દઉં, હું સમાચાર આપી દઉં તો સમાચાર તો જોઈ લેવાય ને, દુનિયાના સમાચાર આવે, ટીવીમાં આવે, પણ આ સમાચાર ને જ હમ આ હકીકત છે. અને આ હકીકતમાં જોરદાર છે. જો પવન તો જો પવન તો લાગે ને, કારણ કે સિત્તેર એંસી સ્પીડમાં જાય, પણ બહુ ફાઇન છે આ મોટરવે તો ગમ્યો. હમ સાઈન બાઈન ને બધું છે. અને પાછું એ તો બધું ઠીક છે, પણ ટ્રાફિક સેન્સ બહુ સારો છે અહીંયા માણસોનો, કે એ સમજે, જો એમાં સિગ્નલ આપો તો સિગ્નલમાં સમજે, બધું સમજે છે અહીંયા.
હમ.
કંઈ ખોટી રીતે આડું આવવું કે એવી રીતે બહુ ઓછું એમ હોય, કોક કોક તો થાય, કારણ કે હા તો એવું ન હોય, પણ જનરલી બહુ સારું છે એમ.
ભાઈ ન કહેવાય
એ મહત્વની વસ્તુ છે ટ્રાફિક સેન્સ, એટલે એક્સિડન્ટ ઓછા થાય તમે ફાસ્ટ જતા હોય, કારણ કે આ તો મોટરવે ઉપર તો જાય ને એંસીમાં તો જવાનું જ હોય, એંસી કિલોમીટરની સ્પીડમાં, પણ કંઈ વાંધો નથી આવતો અને પેટમાંથી પાણી નથી આવતું, એવા રસ્તા છે.
હમ.
તો પછી એટલે મેરા ભારત મહાન. ઓકે, પછી મળીએ તો તમને કાલ.
વિરહની વાતો વિરહી જાણે, જેણે કરી પ્રીત સાચી સહી. વિરહની વાતો વિરહી જાણે, જેણે કરી પ્રીત સાચી સહી. ના તો ઘણો નાનપણાનો, ના તો ઘણો નાનપણાનો, તેને તોડી ગયા તઈ.
કંડળા નીકળી આવા રસ્તા ઉપર પાછા
ઓધવ ગમતું નથી ગોવિંદ વિના,
રસ્તામાંથી આમ આવે, પણ આવવાનું કારણ બીજું કંઈ ને, ઓલો રસ્તો હજી બને છે એટલા માટે આ ડાયવર્ઝન છે. અને એ ડાયવર્ઝન કર્યા હોય તો આ બરાબર છે ને, કારણ કે બનતો હોય તો એ તો કરવું જ પડે, એટલે
સિદ્ધને તલસાવો સામડા, જરા દયા લાવો કઈ.
બીજું કંઈ કારણ છે નહીં.
સિદ્ધને તરસાવો સામડા,
બાકી તો થઈ જાય પછી આખી વસ્તુ જુદી છે. બાકી તો થોડો થોડો તો હોય બધી જગ્યાએ, આપણી પણ હોય અહીંયા કામ વર્ક થોડું ઘણું તો હાલતું જ હોય ને. પણ અમે તો આ સિનરી જોવે ને, આમાં અદ્ભુત સિનરી છે, એનો એને કોઈ એક્સપ્લેનેશન ના તમારી પાસે, એટલું મસ્ત છે,
જરા દયા લાવો કઈ. ગરીબ ગોવાલણ ગામડી અમને,
કંઈ ઘટે નહીં આમાં.
ગરીબ ગોવાલણ
હમ એ ગાડીઓ દેખાણી ને.
ગામડી અમને, સાચી સમજણ નહીં.
હમ
ઓધવ ગમતું નથી ગોવિંદ વિના,
જો હા વસ્તુ છે આવી રીતે છે.
શોભતું નથી સામડા તમને, તર છોડી જાવું તહીં.
આ તમે હે ને આમાં ખાલી રોકું બી નીચે ગયું હોય ને આપણું, તો એ ઉગે જાય, ચાલુ થઈ જાય ઉગવાનું.
શોભતું નથી સામડા તમને,
એટલે આ ફળદ્રુપ હવે આપણે યુગાન્ડામાં કેવું છે,
તર છોડી જાવું તહીં.
બસ આ યુગાન્ડા જોઈ લ્યો, ઇન્ડિયાનું યુગાન્ડા છે.
ગગન પ્રકાશ પ્રીત પુરવની,
સવારના નવ વાગ્યા અને નવ વાગ્યામાં હવે માણસો છે ને કામે જવા માટે ને બધા જગ્યાએ, એટલે ટ્રાફિક વધારે છે ત્યાં કહેવાનું.
ગગન પ્રકાશ
સ્કૂલી જવાનું હોય છોકરા હોય ને કાયમી જવાનું હોય કંઈક વળી
પ્રીત પુરવની, તોડી તું
બિઝનેસનું કંઈ હોય નહીં, આ હોય તે હોય નહીં, પણ એટલે હે ને ટ્રાફિક વધારે છે. બાકી જો આવું આવું જોવા મળે બધું, આ કન્ટિન્યુ આવું ચાલુ રહીએ. સૂર્યદેવે દર્શન દીધા પાછા, એટલે એ પણ સારું છે. નહીં તો વરસાદ વધારે હોય. એ વરસાદ તો ક્યારે આવે કે નહીં, ક્યારે ના આવે, કંઈ કહેવાય નહીં આપણે ઇંગ્લેન્ડ જેમ. અત્યારે અંજવાળું હોય, હમણાં થોડીક વાર થાય તો વરસાદ ક્યાંથી આવ્યો કંઈ ખબર નહીં પડે.
પ્રીત કરી
એટલે એમ સારું છે બધું. બસ, બાકી તો હવે જે આપણો દેશ છે. અને એક બીજું બીજું એક સારું છે અહીંયા કે અમે છે ને લગભગ અહીંયા પેટ્રોલ ભરાવ્યું, પેટ્રોલ ને ડીઝલ, ઓલું સી સીએનજી સીએનજી ને રમભાઈ, સીએનજી કે એલપીજી?
સીએનજી સીએનજી ના, સીએનજી.
એ અમારા
એ પણ ગેસ છે જો કે એમાં કઈ
હા, એટલે એ એ જે ભરાવવા જાય ત્યાં છે ને એક વસ્તુ અમે જોઈ, નોટિસ કરી કે ત્યાં છે ને ટોયલેટ જે હોય છે એ ટોયલેટ સારા હોય છે અહીંયા.
પ્રીતુ
એટલે સારા મતલબ કે કમ્પેર ટુ આપણે જે આપણી બાજુ જે છે,
આ બાજુ
હા, એટલે Gujarat માં ને મહારાષ્ટ્ર ને એના કરતાં આ બાજુ સારું એમ.
શું કહીએ
ને નોર્થમાં તો આપણને બહુ આપણે ખબર નથી, હમણાં કંઈ ગયા નથી એટલે, પણ ન્યાય કંઈ બહુ સારું નતું હોતું.
મહારાષ્ટ્ર
પણ અહીંયા છે ને આ બધા ટૂંકમાં ચોખ્ખાઈ વધારે રાખે ઉના કરતાં, આપણા કરતાં ચોખ્ખાઈ વધારે રાખે. અહીંયા છે જ ચોખ્ખાઈ.
કલરમાં કાળા હોય પણ
હમ અને એનું કારણ એક જ વસ્તુ છે, એજ્યુકેશન છે અહીંયા મોટી વસ્તુ.
નિષ્ઠુર
કારણ કે લગભગ માણસો અહીંયા ભણેલા છે, નાઇન્ટી પર્સન્ટ લગભગ કયો ને, નાઇન્ટી પર્સન્ટ માણસો ભણેલા છે બધા, એટલે એને લીધે ફેર તો પડે ને એજ્યુકેશનનો.
નિષ્ઠુર થઈને
અને સિગ્નલ પણ પ્રોપર એમ કે સામે આપે ને સમજે થોડાક ટ્રાફિક સેન્સમાં બધી રીતે, એટલે એ રીતે સારું છે. તો હવે પછી બસ મળીએ પાછા. આ કુનૂર શહેર છે, કુનૂર સિટી, કુનૂરમાં આવ્યા. કુનૂર હવે નામ તો ખબર નહીં કેવું આમનું પ્રોનાઉન્સ કરતા હોય લોકો, આપણે કંઈ ખબર નહીં. તમારે ડ્રાઈવર બદલી ગયા અત્યારે, અરભમભાઈ ડ્રાઇવિંગ કરે, રામભાઈ રામભાઈ થાકે ગયા અને હવે અરભમભાઈને ફૂલ એનર્જી આવે ગઈ અત્યારે. હવે હમણાં કેળાને ખાધા જોરદાર, નાના નાના કેળા ખાધા, મોટા ખાધા, ફ્રૂટ ખાધું,
ફૂલ એલર્જી.
ફૂલ ફૂલ છે અત્યારે, એટલે હવે વાંધો નથી. ને અને ગાડીની ગાડીમાં એ પાછું હમણાં ભરાવી લીધું સીએનજી, સીએનજી તો એ પણ ફૂલ છે બધું, એટલે હવે કંઈ વાંધો નથી.
સીએનજી સીએનજી ફૂલ કરાવી લીધું.
બાકી આમાં હે ને, આમાં વસ્તુ એક જ છે કે ટ્રાફિક બહુ છે, કારણ કે હજી હાઈવે ઓલો જે સિક્સટી સિક્સ છે ને, આપણે કહેતા હતા ને વખાણે વખાણ બહુ કર્યા, એ એ બને હજી આખો બન્યો નથી, બને જાય પછી આ હું આ બાજુથી નીકળવાનું રહે નહીં, પણ ત્રણ તો હે ને આ સિટીમાંથી નીકળવાનું. પણ આપણે તો સારું આ નીકળ્યા જોવા અને ફરવા તો આ ખબર પડે ને, દેખાય સિટી તો કે ભાઈ આવું હે. હમ એટલે આપણે કંઈ વાંધો નથી એમાં, બાકી થોડાક મોડા પૂગીએ છે એવું બધું છે ને. કંઈક okay, N R E national radio electronics છે એ ત્યાં કંઈક આપણે ત્યાં કે રેડિયો સ્ટેશન કે અહીં હે. હા હમ બાકી ટ્રાફિક તો જોરદાર છે. કુદરતનો કુદરતના કરિશ્મા છે આ, કુદરતનો કરિશ્મા. હમ
સો ટકા.
આમાં અનગિનત છે આ નાળિયેરીઓ. એની અને ખાલી નાળિયેરી જ નથી, બીજા બધા ઝાડવા છે, પણ નાળિયેરી વધારે દેખાય એટલે આપણે એમ લાગે કે ના ના આ જ છે. બાકી હોપારીના છે, બધાયના છે, કાજુના છે, હમ બીજા મરી મસાલાના આન તેન ઘણું બધું છે એમાં. એટલે
બતાવશું.
હા, પછી મારે જોજો તમે. પણ હવે આમાં ગાડીમાંથી તમને કેટલું બતાવી શકીએ ને, અમારા પાસે એવો ટાઈમ નથી અત્યારે કે ઉતરીને તમને બતાવીએ,
હા.
કારણ કે તો પછી અમે પહોંચીએ નહીં ડેસ્ટિનેશન જ્યાં જવું ત્યાં. એટલે આમાં બધું.